તો હેલો, કેમ છો? મજામાં? તો આજના વ્લોગમાં જોવાનું છે રાજકોટની ફેમસ જગ્યા એટલે સદર બજાર, અને ત્યાંથી આપણે પતંગ દોરો ખરીદવાનું છે. તો ચાલો મિત્રો, તો આપણે જઈએ સદર બજારમાં. અને ફ્રેન્ડ્સ, ત્યાં સસ્તું અને સારું મળે છે. અને જેવી ફિરકી, શિવમ માંજા છે, આરડી છે, તેમજ ઈંડા, નવરંગ, તમને ઓરિજિનલ વસ્તુ જોવા મળી જશે અહીંયા. તો આ આપણી છે સદર બજાર. તો મિત્રો, ત્યાંની ફિરકીની વાત કરી તો આપણે 50 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા જેવી 350 રૂપિયા, જેવડો તમારે ફિરકીનો દોરો એ પ્રમાણે ભાવ. 1000 વાર, 2000 વાર જેવા લ્યો એ પ્રમાણે તમને ભાવ જો મળશે મિત્રો. અને ખૂબ જ વ્યાજબી ભાવે મળી જશે મિત્રો. તમે ત્યાં નાના ફુલકા માટે આવા પપોરા પણ લઈ શકો, માંસ પણ લઈ શકો છો મિત્રો. તો આ છે રંગબેરંગી પતંગો, એ પણ તમને વ્યાજબી ભાવમાં મળી જશે અહીંયા. જેવી કે 5 રૂપિયા, 2 રૂપિયા એવા ભાવમાં તમને સસ્તો ભાવમાં મળી જશે મિત્રો. તો રાજકોટની સદર બજારમાં જરૂર વિઝિટ કરો. તમને આવો સસ્તો ભાવ તો તમારે ખાલી રાજકોટમાં જ મળશે હો ભાઈ. આ છે આપણી સદર બજારની પતંગો, ખૂબ જ સુંદર અને રંગબેરંગી પતંગો જોવા મળશે મિત્રો. તો રાજકોટ નહીં દેખા તો કુછ નહીં દેખા, જરૂર વિઝિટ કરો સદર બજાર. અને હા મિત્રો, પતંગો તો તમે ગમે ત્યાં મળી જશે, પણ અહીંયા તમે આવો એટલે આનો અનુભવ જ કંઈક અલગ છે, ત્યાંની મજા જ કંઈક અલગ આવે છે. માર્કેટમાં જઈને શોપિંગ કરવાની તમને ખૂબ જ મજા આવશે. જરૂર માર્કેટમાંથી જ ખરીદી કરવી, તમને એક કંઈક અલગ જ અનુભવ થશે અને ખૂબ જ મજા આવશે. એટલે જરૂર માર્કેટમાંથી જ ખરીદી કરવી, ખૂબ જ મજા આવશે મિત્રો. તમે જોઈ શકો છો આ તમારી છે કંઈક. તો આ છે તમારી ફિરકીની ક્વોલિટી મિત્રો, ખૂબ જ સારી ક્વોલિટી છે મિત્રો. તો તમને આ દેખાડીને તમને બતાવી દો મિત્રો. તો મિત્રો, તો આ જોઈ શકો છો, ખૂબ જ આ દોરાની ક્વોલિટી સારી છે. એટલે જરૂર આ રીતના જ કંઈક તમારે દોરા ચેક કરીને લેવા મિત્રો.
હાલો ભાઈ, હાલો ભાઈ, 300 રૂપિયા, 300 રૂપિયા, હાલો આવી જ જાઓ.
તો ફ્રેન્ડ્સ, તમને કેવો લાગ્યો રાજકોટનો સદર બજારનો વ્લોગ? અને આવા જ નવા વ્લોગ જોવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Like, share, subscribe and Jaydeep vlog. Thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર.